યોગીજી મહારાજ મુંબઈમાં બિરાજમાન હતા. તે વખતે એક હરિભક્ત યોગી બાપાને કીધું, બાપા, આ દાદર સ્ટેશનની સામેથી કેટલી ટ્રેનો પસાર થાય છે, કેટલા લોકો ઉતરે છે, ચડે છે, મંદિરના પગથિયા પાસેથી બસ પકડે છે, છતાં મંદિરના પગથિયા ચડીને દર્શન કરવા કેમ નથી આવતા? તો યોગી બાપાએ શું વાત કરી? ગુરુ, સોપારીને માથે ઊંધા માથે સો જન્મ તપ કરે ને ત્યારે મંદિરના પગથિયા ચડી શકાય છે. હવે તમે બધા વિચાર કરો કે આપણા મંદિરના પગથિયા આપણે સહેજે સહેજે ચડતા નથી, આગલા જન્મોના પુણ્ય ભેગા થયા છે. એ કરતા પણ ભગવાન આપણા પુણ્ય કરતા પણ ભગવાનની કૃપા આપણી ઉપર અતિશય વિશેષ છે. કારણ કે બ્રહ્મ મહારાજ કે વૈરાટ બ્રહ્માએ પોતાના પચાસ વર્ષે દોઢ વર્ષ સુધી સ્તુતિ કરી ત્યારે આ પુરુષોત્તમ નારાયણના ચરણ પૃથ્વી પર આવ્યા છે. હવે તમે સહેજ ગણતરી કરો તો બ્રહ્માની આયુષ સો વર્ષની ગણાય છે, પરંતુ બ્રહ્માનો એક દિવસ એટલે કેટલા થાય? આપણા આઠ અબજ ચોસઠ કરોડ વર્ષ થાય છે એક દિવસ અને એક રાતની અંદર. આપણા છસો છાસઠ વર્ષ છે ને ત્યારે બ્રહ્માની પલકારો વાગે છે. તો મહારાજ પૃથ્વી પર આવ્યા એ તો આપણી આયુષ્ય પ્રમાણે ઓગણપચાસ વર્ષ મહારાજ પૃથ્વી પર રહ્યા, તો બ્રહ્માને દર્શન થયા હશે? ન થયા હોય, કારણ કે છસો ને છાસઠ વર્ષ થાય એક પલકારામાં, તેના પલકારામાં મહારાજ તો ઝબકીને આવ્યો હોય. તો એ બ્રહ્માને લાભ ન મળે એ લાભ આપણને મળી ગયો છે. મહારાજ મધ્યના ચોપનના અવતરણમાં અને પ્રથમના ચોપનના અવતરણમાં સત્સંગની વાત કરે કે અષ્ટાંગ યોગ યજ્ઞ વ્રતાદિક સાધને કારણે પણ હું તેવો વશ થતો નથી જેવો સત્સંગે કરીને વશ થાઉં છું. એવો સત્સંગ આપણને પ્રાપ્ત થયો છે, પરંતુ આપણે એનો જોયો એવો લાભ લઈ શકતા નથી. પછી મહંત સ્વામી મહારાજ એમ કહે છે કે ભગવાન કૃપા કરીને આ બ્રહ્માંડમાં આપણા જેવા થઈને આવ્યા અને આપણી વચ્ચે રહ્યા. હવે તમે વિચાર કરો કે નરેન્દ્ર મોદી જેવી વ્યક્તિ સામાન્ય રાજકોટના એક ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જઈને ચાનો પ્યાલો પીએ તો મીડિયાવાળા કેટલા ફરી વળે? હવે આ સ્વામિનારાયણ ભગવાન પુરુષોત્તમ નારાયણ જેને અનંત કોટી બ્રહ્માંડો હસ્તામલક વચ્ચે, એવા પુરુષોત્તમ નારાયણ બ્રહ્માંડો છોડીને આ લોકમાં, આ ભરતખંડમાં, આ ભારત દેશમાં અને ગુજરાત સૌરાષ્ટ્રને પાવન કર્યું આપણી વચ્ચે રહીને.
આ કોઈ શક્યતા જ નથી. છતાં એ કૃપાને કરીને આપણી વચ્ચે આવ્યા છે. તો પછી મહંત સ્વામી મહારાજ કહે છે એ ઉપાસના આપણા જીવમાં દ્રઢ કરીને રાખજો. કઈ ઉપાસના? તો કે સ્વામી અને નારાયણ, અક્ષર અને પુરુષોત્તમની. આપણે કહે ઉપાસના શું? ઉપાસના શું છે? ઉપાસના ઉપાસનાનો સંસ્કૃતની અંદર અર્થ થાય છે ઉપ વત્તા આસન, ની પાસે આસન કરવું, એટલે કે ભગવાનની પાસે કાયમ માટે વસવાટ કરવો એનું નામ ઉપાસના. તો ઉપાસના ક્યારે થાય, ક્યારે સમજાય? તો કહે છે કે પ્રગટ અક્ષર બ્રહ્મ મળે. અક્ષર કહે તો પુરુષોત્તમ નારાયણની ઉપાસના થાય, ભક્તિ થાય. તો અક્ષર ક્યારે થવાય? પ્રગટ અક્ષર બ્રહ્મમાં મહંત સ્વામી મહારાજ જેવા પુરુષ આપણને મળે તો આપણને એ થાય. શાસ્ત્રોની અંદર પણ આ વાત મૂકેલી છે. આપણે શાસ્ત્રો વાંચવા જઈ શકવાના નથી, એટલે શ્રીજી મહારાજે તમામ શાસ્ત્રોનું દોહન કરી અને આપણને સ્વતંત્ર ગ્રંથ આપ્યો. એની અંદર લોયા સાતમા અવતરણમાં મહારાજ કીધું કે બ્રહ્મરૂપ થાય તેને જ પુરુષોત્તમની ભક્તિનો અધિકાર છે. વળી ગીતાની અંદર પણ કીધું બ્રહ્મભૂત પ્રસન્ન આત્માના સૌ કાંક્ષતે સમ સર્વેષુ ભૂતેષુ મદ ભક્તિ લભતે પરામ. એટલે જે બ્રહ્મરૂપ થાય એ જ સુખી થાય, જેને કોઈ પ્રકારનો શોક નથી રહેતો, આકાંક્ષા રહેતી નથી અને ભગવાનના ભક્તિનો અધિકાર બને છે. મુંડક ઉપનિષદમાં પણ વાત કરી કે બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી, કે જે બ્રહ્મને જાણે છે તે જ બ્રહ્મરૂપ થાય છે. એટલે આ રીતે અક્ષર અને પુરુષોત્તમ ઉપાસના શાસ્ત્રોમાં પણ છે. મહંત સ્વામી મહારાજ કહે છે શાસ્ત્રીજી મહારાજે આ ઉપાસના આપણને આપી. શાસ્ત્રી મહારાજે આમ જેમ તેમ રીતે કે ગમે તે રીતે નથી આપી દીધી, પરંતુ શાસ્ત્રોનું વાંચન પઠન કર્યું છે, સદગુરુ સંતોને મળીને આ અક્ષર અને પુરુષોત્તમની વાત એમને ચકાસીને આપણી સામે મૂકી છે. તો એક વખત ભગતજી મહારાજના યોગમાં શાસ્ત્રી યજ્ઞદાસ આવ્યા સુરતની અંદર, અને ભગતજી મહારાજ સીવતા સીવતા કથા વાર્તા કરતા હતા અને યજ્ઞદાસ ત્યાંથી પસાર થતા એમણે આ દ્રશ્ય જોયું, એમને આશ્ચર્ય થયું કે આવી રીતે કેવી રીતે બને. તો ભગતજી મહારાજે અંતર્યામી પણે યજ્ઞદાસને બોલાવીને કીધું કે જ્ઞાનીને અનંત લોચન હોય છે, હું તો બરડે દેખું છું, આંગળીના ટેરવે પણ દેખું છું, એમ બધે દેખું છું. ધર્મવાળાને ત્રણ લોચન હોય છે, સાત લોચન હોય છે અને વિદ્યાવાનને ત્રણ લોચન હોય છે. હું જ્ઞાની છું, મારે અનંત લોચન છે, હું બધેથી દેખું છું. પછી યજ્ઞપુરુષદાસને એમની વિશે એ કહ્યું, ભગતજી મહારાજે આ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસને કીધું કે તમને સ્વામિનારાયણની નિષ્ઠા થઈ છે?
તો શાસ્ત્રી મહારાજે કીધું કે હા, હું પંદર વર્ષનો હતો ત્યારથી વિજ્ઞાન સ્વામી જેવા શ્રીજી મહારાજ મળેલા સંતના સમાગમમાં રહીને સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી જેવી નિષ્ઠા મેં દ્રઢ કરી છે. તો ભગતજી મહારાજે કીધું કે સ્વામિનારાયણની પૂરી નિષ્ઠા ન થઈ કહેવાય, ગુણાતીતાનંદ સ્વામીને મૂળ અક્ષર બ્રહ્મ માનો તો સ્વામિનારાયણની પૂરી નિષ્ઠા થઈ કહેવાય. તો ભગતજી મહારાજના જીવન અને વર્તન જોતા ભગતજી મહારાજનો સમાગમ કરતા એમને ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ છે એ વાત પણ એમને સિદ્ધ કરી. અને ત્યાર પછી શાસ્ત્રીજી મહારાજે પગ વળીને બેઠા નથી, પોતાના દેહના કૂચા બોલી ગયા છે, માન અપમાન જોયા નથી, તિરસ્કારની સામે પોતે વિરોધ કર્યો નથી અને આપણને એવા ગગનચુંબી પાંચ મંદિરો મૂર્તિમાન અક્ષર પુરુષોની ઉપાસના આપણને આપી. પણ ઉપાસનાની અંદર ચાર વાત સમજવાની આવે છે. એ કઈ વાત? તો કે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી, સર્વ કરતા હરતા અને સર્વ અવતારના અવતારી છે. બીજું સદા દિવ્ય છે, ત્રીજું સદા સદા સાકાર છે અને ચોથું સદા પ્રગટ છે. આવી દ્રઢ સમજણ આપણા જીવની અંદર થવી જોઈએ. હવે આવી ઉપાસનાની અંદર મહંત મહંત સ્વામી મહારાજે આશીર્વાદમાં કીધું તેમાં પોલ ન જોઈએ. ભાદરાની અંદર અમે બે દિવસ હમણાં ગયા હતા, સ્વયંસેવક I card લગાવેલું અને એની અંદર ભૂતનો પ્રવેશ, કદાચ વોટ્સએપમાં ફર્યું છે. તો આવું કેમ બને તમને થશે? પણ બને. નિષ્ઠાની અંદર, ઉપાસનાની અંદર સહેજ પોલ હોય ને તો પણ ભૂત પેસે. આ ઉપાસના કેવી છે? પતિવ્રતાની ભક્તિ જેવું છે. જમદગ્નિના પત્ની રેણુકા, એ જમદગ્નિને વિશે પતિભાવ એટલો બધો હતો, પતિવ્રતાની ટેક એટલી જબરદસ્ત હતી કે એમના સિવાય બીજો કોઈ એમને વિચાર જ નહોતો. છતાં એમની પતિવ્રતાના ટેકને કારણે એ જ્યારે ગંગા નદીમાં પાણી ભરવા જાય ત્યારે એમના પાલવની અંદર પાણી લઈને આવતા, કોઈ વાસણમાં નહીં. સાડીનો છેડો આમ નાખે એમાં પાણી આવી જાય. આવું કોઈ દિવસ બને નહીં, પણ આ પતિવ્રતાની ભક્તિની અંદર આ ચમત્કાર. એકવાર રેણુકા વહેલા વહેલા ઉઠીને પાણી લેવા માટે આવ્યા છે, ત્યાં આગળ ગાંધર્વો સ્નાન કરતા હતા. દૂર સ્નાન કરતા ગાંધર્વને જોઈને ફક્ત રેણુકાને એટલો જ વિચાર આવ્યો, ગાંધર્વો કેટલા રૂપાળા, આટલો જ વિચાર. પછી પાણી ભરી અને ઘર જવા માટે તૈયાર થયા, પાણી પાલોમાં ભરાયું નહીં.
સેલાવીથી તારીખ સાત જાન્યુઆરીની સવારે વિદાય લઈ સ્વામીશ્રી ચાણસ્મા અને હારીજમાં સભાનો લાભ આપતા રાત્રે આઠ વાગ્યે પાટણ પહોંચ્યા. અહીંની ગુલાલવાડીમાં ધર્મનો ગુલાલ ઉડાડતા તેઓએ જણાવ્યું કે ધર્મ પ્રવચનની વસ્તુ નથી, પણ આચરણની વસ્તુ છે.
આજે સભા પછી ભોજન ગોઠવનારા સ્વામીશ્રી રાત્રે અગિયાર વાગે જમવા બિરાજ્યા. આ અરસામાં શિયાળાની ઋતુ ચાલતી હોવાથી શ્રોતાઓને રાત્રે મોડે સુધી ઠંડીમાં ઠૂંઠવાવું ન પડે તે હેતુસર સ્વામીશ્રી પોતાનું ભોજન સભા પછી લેવાનું રાખતા. તેથી સભા વહેલી શરૂ થઈ જતી અને વેળાસર સમાપ્તિ પામતી. બીજાના સુખમાં આપણું સુખ એ સ્વામીશ્રીની માન્યતા નહોતી પણ શૈલી હતી. આ રીતે પાટણમાં લાભ આપી તેઓ આઠ જાન્યુઆરીના રોજ સરવા, સુજાણપુર અને કુંવારા તથા નવ જાન્યુઆરીની સવારે પાલનપુરને પાવન કરતા આજની સાંજે દાંતીવાડા પધાર્યા. અહીં તારીખ દસ જાન્યુઆરીની સવારે ખેતીવાડી યુનિવર્સિટીના હોદ્દેદારોએ ત્રણ હજાર એકરમાં પથરાયેલા આ વિશ્વવિદ્યાલયના વિવિધ વિભાગોમાં સ્વામીશ્રીની પધરામણી કરાવી. ત્યારબાદ બનાસ બંધને પ્રસાદીભૂત કરતા સ્વામીશ્રી ડીસા, રાજપુર, સિદ્ધપુર, બિલિયા, ઊંઝા, દાસજ થઈને તારીખ અગિયાર જાન્યુઆરીની રાત્રે ઝાંસકા પહોંચ્યા. ત્યારે ઘણું મોડું થઈ ગયેલું. વળી તેઓને શૌચ સ્નાન માટે પણ જવું હતું. છતાં પહેલાં તો પ્રાથમિક શાળામાં ગામવાસીઓ યોજેલી સભામાં પધાર્યા. અત્રે સભાના પ્રારંભમાં એક પાર્ષદે કીર્તન લલકાર્યું, સમરથ શું ન કરે. ભજનનો આ ઉપાડ સાંભળી સ્વામીશ્રી ગમ્મત કરતા બોલ્યા, સમરથ શું ન કરે, અત્યારે તો ધૂળ ફાંકે છે. દાસદથી ઝાંસકાના અતિ ધૂળ ભરેલા રસ્તે ગાડીના પૈડા ખૂબ ગરમ થઈ જતા. તે સંદર્ભમાં સ્વામીશ્રીએ કરેલો આ વિનોદ ઘણો મર્મસભર હતો. સુવિધાઓ માટે સર્વથા સુયોગ્ય હોવા છતાં તેઓએ લોક કલ્યાણ માટે સામે ચાલીને આવા ધૂળિયા માર્ગ પસંદ કરેલા. ઝાંસકાથી વિદાય લઈ બાબીપુરા, વિસનગર, વડનગર, ખેરાળુને લાભ આપતા સ્વામીશ્રી તારીખ તેર જાન્યુઆરીની સાંજે ડભાડ પધાર્યા. ત્યારે અહીંના ગામવાસીઓએ કાંસથી મઢેલું સન્માનપત્ર આપી તેઓને સત્કાર્યા. તે પછી ઉગેલી તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ આકાશમાં વિહરતા સૂર્યે રાશિનું સંક્રમણ કર્યું. ત્યારે ધરતી પર વિચરતા સ્વામીશ્રી પણ બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાનું વિચરણ પૂરું કરી ગાંધીનગર જિલ્લામાં પ્રવેશ કરવાના હતા. આકાશનો સૂર્ય ઘડી સ્થિર રહે નહીં તેમ ધરતી પર સ્વામીશ્રી પણ ક્ષણભર અટકતા નહીં. આકાશનો સૂર્ય અવની અજવાળતો, સ્વામીશ્રી અંતર અજવાળતા. આ અર્થમાં સૂર્યથી અધિક પ્રતાપ જણાવતા તેઓ તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ આનંદપુરા, જમિયતપુરાને લાભ આપી ગાંધીનગર આવી પહોંચ્યા. અત્રે તારીખ પંદર જાન્યુઆરીની સવારે તેઓને સમય કરતાં વહેલા શૌચ માટે જવાનું થતાં તેઓએ સાડા પાંચ વાગ્યે જાગી ગયા. શૌચ સ્નાનથી પરવારી જ છ વાગ્યે તેઓ તૈયાર થઈ ગયા પણ થઈ ગયા. પરંતુ હરિભક્તો રોજિંદા ક્રમ મુજબ સાત વાગ્યા પછી પ્રાતઃપૂજા દર્શન માટે આવવાના હતા.
જો સ્વામીશ્રી છ વાગ્યે પૂજા કરવા પધારી જાય તો સાત વાગ્યે પૂજા પૂર્ણ થઈ જાય, તેથી દર્શન માટે આવનારા હરિભક્તોને ધક્કો પડે. એટલે સ્વામીશ્રી ભક્તોને અનુકૂળ થયા. તેઓએ સ્નાન બાદ એકાદ કલાક પત્રલેખન કર્યું અને રાબેતા મુજબ સવા સાત વાગ્યે પ્રાતઃ પૂજા માટે બિરાજ્યા. તેઓએ લીધેલી આ દરકાર કોઈ દર્શનાર્થી ભક્તની જાણમાં ન આવી. કોઈને ખબર પણ ન પડે એ રીતે સૌને સાચવવાની સ્વામીશ્રીની રીત બીજે ઝટ જડે નહીં એવી છે. પ્રાતઃ પૂજા બાદ કથા વાર્તા કરવા બિરાજેલા સ્વામીશ્રીએ જે ઉત્સાહથી વચનામૃતનું નિરૂપણ ઉપાડ્યું તે જોતા આ કથા પ્રવાહ કલાક વિના અટકે એમ નહોતો.